દીવના ઓમકારનાથ મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે મહાશિવરાત્રિ નિમિત્તે દીવ જિલ્લાના શિવાલયોમાં અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. દીવના ઓમકારનાથ મહાદેવ મંદિર પર પણ મહાપૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. દીવની મહિલાઓ દ્વારા શિવલિંગની બિલીપત્ર દ્વારા પૂજા કરવામાં આવી હતી. પંડિત વિક્રમ પંડ્યા દ્વારા મંત્રોચ્ચાર સાથે પૂજા અર્ચના કરવામાં આવી હતી. ઓમકારનાથ મહાદેવને શણગાર તથા દીપમાળા વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાશિવરાત્રિ નિમિત્તે ઓમકારનાથ મહાદેવ મંદિર પર ભજન, કીર્તન તથા મહાદેવની પૂજા કરી ધન્યતા અનુભવી હતી.
ઇતિ પૂજનમ. જગ્યાએ બેઠા રહેજો, નાડું બાંધો, અમે ત્યાં જ આવીએ. હાલો લાવો. ઓમકારનાથ મહાદેવ. હવે ભગવાન ભોળાનાથને સરખાથી સ્નાન કરાવી દેવાના છે. શુદ્ધ સ્નાનમ શુદ્ધવાલ સર્વશુદ્ધવાલ મણિવાલસ્તાશ્વિના શ્વેતાક્ષૌરુણસ્તૈ રુદ્રાય કર્ણાજમવલિપ્તા રુદ્રાન ભૂરૂપાઃ પાર્જન્યાઃ. અસ્તુ સૂર્ય મહાદ્વિન ગાવ ભવંતુ ન ભવાની શંકરાય નમઃ. મધુ બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વાય સમર્પયે વેદ્યા ભવેત સર્વાન જમે ભક્તો પાડે તાલે, ભક્તોના ભગવાન જમે ભક્તો પાડે તાલે. એ વેલા વેલા આવો મારા ભોલે ભંડારી, વેલા વેલા આવો મારા ભોલે ભંડારી. એ પ્રેમ ધરીને મેં તો પીરસ છે થાળી, પ્રેમ ધરીને મેં તો પીરસાળી, એ ભાવ ધરીને ભોળા પીરસી છે થાળી.